ધર્મ કી. બોલો દોલતરામ મહારાજ કી જય. ગરવા ગિરનારી મહારાજ કી. બોલો રામા પીરનો. પધારેલા હરિગુરુ સંતનો, કૃષ્ણ કનૈયા લાલ કી. આજના પ્રસંગમાં પરમ પૂજ્ય વંદનીય, જેમણે આપણા વચ્ચે સરસ સત્સંગ કર્યો એવા કોટડી નિવાસી પરથીરામ મહારાજ અને જેમણે જબરજસ્ત કોરોનાની મહામારીમાં સારી એવી સેવા કરી વિશ્વ લેવલે એવોર્ડ પ્રાપ્ત કર્યો છે એવા નોરતા ધામથી પધારેલા સંત શ્રી દોલતરામ બાપુને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. બીજા આસન ઉપર પધારેલા આચાર્ય મહાપુરુષો અને જેમણે દીકરીઓ માટે લાગણી છે અને આપણા રણુજા આશ્રમમાં જનરેટરના દાતા તરીકે કામ કર્યું છે એવા ડેર નિવાસી મંગાજી ભાઈને પણ તાળીઓના ઘડઘડાટથી વધાવી લઈએ. અને જેમને સંતો માટે પૂર્ણ ભરોસો છે એવા પધારેલા અમારા આત્મસ્નેહી સજ્જનો, વડીલો, ભાઈઓ, બહેનો, ભલા બાલગોપાલના ચરણોમાં વિશ્વ ભારતીના લાખોવાર વંદન અને નમસ્કાર છે.
જ્યારે આપણને સંતોએ તો કહ્યું છે કે જેના ઘરનો ટુકડો એનાથી પ્રભુ ટુકડો, જેના ઘરની રોટી એની વાત છે મોટી, નહીં તો સો કિલોમીટરે પણ નથી. અને ટૂંક જ સમયમાં જૂનાગઢમાં લીલી પરિક્રમા આવી રહી છે, તો પધારેલા સર્વ સંતોને મારું ભાવ ભર્યું આમંત્રણ છે કે એકત્રીસ અગિયાર થી પાંચ અગિયાર સુધી જૂનાગઢની પરિક્રમા શરૂ થવાની છે, તો તમે જરૂર પધારજો. જો તમે શ્રી રામચંદ્ર ભગવાન બનીને આવશો તો અમે તમારા માટે સબરીના બોરનો પ્રસાદ તૈયાર રાખીશું, પણ તમે જરૂર પધારજો. અને ત્યારે આપણને ભજન વાણીમાં પણ કહ્યું છે.